ભાઈ, તમારે દારૂ બંધ કરવાનો છે કે નથી કરવાનો? તો સામે મને ધમકી આપી કે બેન, અમે દારૂ નહીં બંધ કરીએ, તમારાથી થાય એ કરી લ્યો. પછી હું ત્યાંથી દારૂનો જથ્થો લઈ ને ઘરે ગયેલ.
ને મહિલાઓને હેરાન પરેશાન થતા પણ આ બેન આ જાહેર મીડિયામાં બોલી નથી શક્યા કે મહિલા છેડતીના પ્રયાસો પણ આ ગામમાં નહીં, સમગ્ર કચ્છમાં થાય છે.
કે જ્યારે તમારા વિસ્તારની અંદર આ બેફામ દારૂ વેચાતો હોય અને તમે પોલીસ સ્ટેશનની અંદર બેઠા બેઠા એવું કહો કે અમે કાર્યવાહી કરી છે, અહીંયા સાબિત થાય છે કે તમારા હપ્તા રાજ, તમારા વિસ્તારમાં કોઈ ચપ્પલ પણ ખોવાઈ ગયું હોય તો તમારી પાસે ગોતવાની સત્તા છે અને બેફામ રીતના દારૂ વેચાતો હોય ને તમે એવું કહો છો કે અમને ખબર નથી.
આ દારૂ બંધ કરી દેજો, નકર હું રેડ કરાવી નાખીશ. ગામની શરમે મને પોલીસને ફોન કરતા આવડતું તો ગામની શરમે મેં ફોન નથી કર્યો. હો, રેડ કરી નાખીશ હું.
જુરા ગામે ચાલતા દેશી દારૂના અડ્ડા પર રેડ કરવામાં આવી. મહિલા સાથે બુટલેગરનો ગેરવર્તનનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. શું કચ્છની માધાપર પોલીસ બુટલેગરોને છાવરે છે? સમાચારોમાં આગળ વાત દારૂબંધીને લઈને કરીએ તો આમ તો ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ બુટલેગરો બેફામ બનતા જોવા મળી રહ્યા છે. તો ક્યાંક જનતા રેડ થતી જોવા મળી રહી છે અને બેફામ વેચાતા દારૂ પર હવે મહિલાઓ જે છે તે રણચંડી બની અને ત્રાટકી રહી છે. ત્યારે સમાચાર કચ્છથી સામે આવી રહ્યા છે કે જ્યાં ભુજમાં જનતા રેડ કરવામાં આવી. મોટી સંખ્યામાં મહિલાઓ જે છે તે દારૂને લઈને રસ્તા પર ઉતરી આવી. કચ્છના ભુજ તાલુકાના જુરા ગામે એ બુટલેગરોને ત્યાં રેડ કરવામાં આવી. જુરા ગામે ચાલતા દેશી દારૂના અડ્ડા પર રેડ કરવામાં આવી. રેડ કરનાર મહિલાને બુટલેગરોએ માર માર્યાના ગંભીર આરોપ લગાડવામાં આવી રહ્યા છે. મહિલા સાથે બુટલેગરનો ગેરવર્તનનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. મહિલાની રેડ બાદ પોલીસની ઢીલી નીતિ પર મહિલાઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર જગ્યાએ આ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે, જ્યાં માધાપર પોલીસની ઢીલી નીતિ સામે સવાલો ઊભા થયા છે. માધાપર પોલીસ મથકે કોંગ્રેસ કાર્યકર્તાઓએ વિરોધ કર્યો છે. મહિલાએ પોલીસ સમક્ષ દારૂ અડ્ડો બંધ કરવા ન્યાય માટેની જે છે તે માંગ કરી. શું કચ્છની માધાપર પોલીસ બુટલેગરોને છાવરે છે? આ ગંભીર સવાલ ઊભો થઈ રહ્યો છે. કેમ બુટલેગરો સામે પોલીસ કાર્યવાહી નથી કરતી અથવા તો કાર્યવાહી કરવાથી ડરે છે? મહિલા પર બુટલેગરોએ હુમલો કર્યો છતાં પણ પોલીસની કાર્યવાહી કેમ નહીં? આ સવાલ સૌથી મોટો અહીંયા ઊભો થઈ રહ્યો છે કે એક મહિલા પર જે બુટલેગર હુમલો કરે છતાં પણ જો કોઈ કાર્યવાહી ન થાય તો આનાથી ગંભીર સવાલ એ બીજો કોઈ ન હોઈ શકે. જુરા ગામે ચાલતા દેશી દારૂના અડ્ડા પર મહિલાએ રેડ કરી, તે દરમિયાન દેશી દારૂની કોથળીઓ જે છે તે ઝડપી પાડી હતી. પહેલા વિડીયો પણ જુઓ કે જેની અંદર મહિલાએ રેડ કરી તે દરમિયાન કયા પ્રકારના દ્રશ્યો હતા.
આમાં શું છે આ થેલીમાં? બંધ કરવાનું તમારે દારૂ?
આ તો માજી માણસ લઈ ગયા કોણ?
દારૂ તમારે બંધ કરવાનો છે?
બંધ કરી.
ક્યારે બંધ કરશો?
સાંજી ગયો.
હે?
સાંજી ગયો.
3 દિવસથી સરપંચને ફોન કરું છું. શું નામ છે તમારું?
સરપંચ ખેતાજી.
હે?
સરપંચ ખેતાજી.
દારૂ બંધ કરવાનો?
હા, બંધ થઈ ગયો ને.
થેલીમાં ભરો દારૂ, થેલીમાં ભરો. વિડીયો વાયરલ કરી નાખીશ. ભરો થેલીમાં.
હા, ભર્યું ભર્યું.
આ શું કરો છો? પીવો છો? પીવો છો? પીવો છો દારૂ? પીવો.
તું બેન કોલા કાંક કરે કે અસાં કે
સવારના 5 વાગ્યા છે. કોણ કક કર્યો હે? મેં કક કર્યો હે? મેં કક કર્યો?
અસાં રીતે બેઠા આહિયું ને હિતે.
ના ના, ભલે.
આ શું કર્યું છે? આ શું છે? તમારી રીતે બેઠા છો? આ તમારી રીત છે? તમારી રીત છે? આ આંગણવાડી છે અહીંયા, આંગણવાડી. આ રહી આંગણવાડી. તમારા લીધે આંગણવાડી બંધ છે. નાના નાના છોકરા અહીંયા 2 કિલોમીટર આંગણવાડીમાં જઈ રહ્યા.
ના બેન, અમે તો ના નથી કરી અહીંયા ભણવા આવે.
મારે ભણવા આવે અહીંયા લેડીસો. તમે લોકો જેન્ટ્સ અહીંયા, તમે લોકો જેન્ટ્સ દારૂ પીતા હોય, લેડીઝ મૂકવા આવે છોકરાઓને?
ના ના, અહીંયા ના લેડીઝ. ના ના, અહીંયા ના.
3 વર્ષના છોકરા એકલા આવે અહીંયા? ન આવે ને? આ દારૂ બંધ કરી દેજો, નકર હું રેડ કરાવી નાખીશ.
ના ના, બંધ કરી.
ગામની શરમે મને પોલીસને ફોન કરતા આવડતો તો ગામની શરમે ફોન નથી કર્યો. હો, રેડ કરી નાખીશ હું.
હા. હા હા.
વિડીયો પણ ક્યાંય નહીં જાય. દારૂ વેચાણ તું વિડીયો વાયરલ કરી નાખીશ.
હા હા.
તો જે રીતે તમે આ વિડીયો જોયો, હવે સવાલ એક ઊભો થઈ રહ્યો છે કે જે કામ માધાપરની પોલીસે કરવાનું હતું એ મહિલાએ કામ કરી નાખ્યું. જે રેડ પોલીસે કરવાની હતી, જે કામગીરી પોલીસે કરવાની હતી એ કામ એ માધાપરની એક મહિલાએ કરી નાખ્યો અને વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ ગયો. કૃણાલ મારી સાથે જોડાયા છે. કૃણાલ, જે રીતે દારૂબંધીના ધજાગરા માત્ર કાગળ પર, જ્યારે મહિલાઓ રસ્તા પર ઉતરી અને રેડ કરવા લાગે ત્યારે સૌથી મોટો સવાલ ખાખી પર ઊભો થાય કે ખાખી કેમ આ પ્રકારની કાર્યવાહી નથી કરતી?
બિલકુલ, આજે દ્રશ્યો જોયા, આ દ્રશ્યો એ કચ્છના માધાપરના એ જુરા ગામના છે કે જ્યાં એ આંગણવાડીની બિલકુલ નજીક એ દેશી દારૂનો અડ્ડો આવેલો છે. તમે દ્રશ્યોમાં જે જોયું એ મહિલા કે હિંમતવાન મહિલાએ પોતાના ફોનનો કેમેરો ચાલુ કરી અને જે બુટલેગરો બેફામ રીતના દારૂ વેચી રહ્યા છે અને સામે જ પોલીસને જે પડકાર ફેંકી રહ્યા છે તેમને ખુલ્લા પાડ્યા છે. અને આ મહિલાએ જે કામગીરી કરી છે એ કામગીરી બિરદાવવા લાયક હતી, પણ સામે તેમને આ મામલે પોલીસ સ્ટેશન જે ફરિયાદ કરી, પોલીસને વાત કરી કે અમારા વિસ્તારમાં એ બુટલેગરો બેફામ બન્યા છે, દેશી દારૂનું ચલણ એટલું વધ્યું છે કે બાળકોને ભણાવવા માટે મૂકવા જવા માટે કોઈ મહિલા તૈયાર નથી, કેમ કે એક શિક્ષણના ધામ આંગણવાડીની બાજુમાં જ આ બેફામ એ દારૂ ઢીચેલા વ્યક્તિઓ એ ત્યાં બેઠા હોય છે.
અને બીજી વાત કે જ્યારે આ મહિલાએ આ તમામ વસ્તુ પોતાના ફોનમાં રેકોર્ડ કરવાનો પ્રયત્ન કર્યો ત્યારે આ જ બુટલેગરોએ તેમને માર મારવાનો પણ પ્રયત્ન કર્યો. આ ગુજરાતની પોલીસને એક પડકારજનક કિસ્સો છે અને ખાસ કરી અને માધાપરના પીઆઈ એ દિગ્વિજયસિંહ ઝાલાને આ પડકાર ફેંકનાર ઘટના છે કે જ્યારે તમારા વિસ્તારની અંદર આ બેફામ દારૂ વેચાતો હોય અને તમે પોલીસ સ્ટેશનની અંદર બેઠા બેઠા એવું કહો કે અમે કાર્યવાહી કરી છે. આ મહિલાની હિંમત, એમને તમને વિડીયો આપ્યો, વિડીયો સાથે તે પોલીસ સ્ટેશન પહોંચી, તેમ છતાંય તમે એવું કહો છો કે અમે અમારી રીતના જે પણ વિસ્તારમાં દારૂ વેચાતો હોય તેની ઉપર કડક કાર્યવાહી કરી છે. અહીંયા સાબિત થાય છે કે તમારા હપ્તા રાજ અને સાથે જ કાયદો અને વ્યવસ્થા પોલીસના હાથમાં નહીં પણ બુટલેગરોના હાથમાં હોય તેવું લાગી રહ્યું છે. આ માધાપર કે જે દેશ વિદેશથી લોકો એ કચ્છને માણવા માટે આવતા હોય છે, કચ્છની સંસ્કૃતિને જોવા આવતા હોય છે, તમે કચ્છને પણ લાંછન લગાડો છો અને સાથે સાથે ગામ અને વિસ્તાર કે જ્યાં દારૂ બેફામ મળી રહ્યો છે, આ દારૂના લીધે ગામડાઓ બરબાદ થઈ રહ્યા છે, ખેતીઓ બરબાદ થઈ રહી છે અને સૌથી વધારે એ મહિલાઓ પરેશાન થઈ રહી છે. જ્યારે જ્યારે આવી ઘટનાઓ બને છે ત્યારે પોલીસ અધિકારીઓ માત્ર એવું કહે છે કે અમે કાર્યવાહી કરી છે, પણ પોલીસની કાર્યવાહી પહેલા મહિલા કેમ રેડ કરવા મજબૂર બને છે એ મોટો સવાલ છે. તમારા વિસ્તારમાં કોઈ ચપ્પલ પણ ખોવાઈ ગયું હોય તો તમારી પાસે ગોતવાની સત્તા છે અને બેફામ રીતના દારૂ વેચાતો હોય ને તમે એવું કહો છો કે અમને ખબર નથી. અને હું આજે સવાલ કરું છું કે આ પોલીસ તમારી પોલિસી નથી, આ તમારું હપ્તા રાજનું પરિણામ બોલે છે. કચ્છ પોલીસનો આ જીવતો જાગતું આ દ્રશ્ય અમે તમને જે બતાવ્યું છે, ન માત્ર મહિલા પણ એ વિસ્તારના અનેક લોકો એ વારંવાર આવી પીડાઓથી પીડાઈ રહ્યા હતા, તેમ છતાંય પોલીસ સ્ટેશનમાં જ્યારે જાય છે ત્યારે તેમને એવું કહેવામાં આવે છે કે અમે કાર્યવાહી કરીશું. અને જો પોલીસ ખરેખરમાં કાર્યવાહી કરતી હોય તો ફરીથી વારંવાર એ જ વિસ્તારમાં આવા દેશી દારૂના અડ્ડા કેમ ચાલુ થાય છે? દેશી દારૂ પીવાથી કેટલાય લોકો એ મરી જાય છે અને ખરાબ દારૂથી લઠ્ઠાકાંડ પણ સર્જાય છે અને કહે છે કે અમે કડકમાં કડક કાર્યવાહી કરીશું. આ તમારી કડક કાર્યવાહીનું પરિણામ છે કે ફરીથી દેશી દારૂના અડ્ડા ચાલુ થઈ જાય છે. આંગણવાડીની આસપાસ ભણવા આવતા બાળકો એ પણ ધ્રુજતા ધ્રુજતા ઘરે જાય છે. કોઈ મહિલા પોતાના બાળકને સ્કૂલે મૂકવા માટે નથી પહોંચી શકતી અને સામે તમે એવું કહો છે કે કચ્છના માધાપર વિસ્તારમાં ક્યાંય પણ દારૂ વેચાય તો અમે કાર્યવાહી કરીશું. એ મહિલાઓ કે જેમની આપવીતી તમે સાંભળો કે એમને જે વિડીયો બનાવ્યો એ વિડીયો બનાવ્યા બાદ તે પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને પોલીસવાળા તેમને શું જવાબ આપવામાં આવ્યો હતો અને બુટલેગરોએ તેમની દ્વારા તેમની સાથે શું કર્યું હતું, સાંભળો એ મહિલાને.
મારા ગામમાં ફૂલ દારૂ વેચાય છે, ખુલ્લે આમ અડ્ડા છે ને બધા જોવે, લેડીસો નાના બાળકો જોવે એમ માણસો દારૂ પીવે ને દારૂ પીને હાલ્યા જાય. તો મેં આ બધું જોઈને અમારા ગામના સરપંચને 3 દિવસથી જાણ કરેલી કે ભાઈ, આ રીતે આપણા ગામમાં દારૂ વેચે છે, તમે ગામના સરપંચ છો, શું તમને જાણ નથી? તમારે આ વસ્તુનો નિર્ણય ન લેવો જોઈએ? તમે ગામના આગેવાન છો તો પહેલો અધિકાર તમારો બને છે. તો સરપંચે પહેલા તો મને કીધું કે હા, આપણે કરીએ છીએ કંઈક, પણ એક ફોન કટ થયો, પછી 10 ફોન કર્યા સિવાય કર્યા તોય પણ એમને મને કાંઈ રિસ્પોન્સ આપ્યો નહીં, મારો ફોન ના ઉપાડ્યો. પછી મેં નિર્ણય લીધો કે હવે જે કરીશ એ હું પોતે જ કરીશ. એમ કરીને હું 10 દિવસથી જોતી હતી ને આમ તપાસ કરતી હતી કે ક્યાં દારૂ વેચાય છે, ક્યાં જાય છે, ક્યાં વધારે માલ છે, કેવા ટાણે આવે છે. એવી રીતે મેં બધી તપાસ કરીને પછી આજે 1 તારીખના વહેલા 5 વાગે હું જોવા ગયેલ ને ત્યાં દારૂનો જથ્થો મેં જોઈ લીધેલ ને હું પછી ત્યાં પહોંચી ગયેલ, વિડીયો ઉતારેલ ને દારૂની કોથળીઓ ત્યાં દારૂવાળા પીવાવાળા બેઠા, વેચવાવાળા બેઠેલ ને દારૂની જે બાચકા હતા એ મેં નીચે ઠલાવીને એક એક બાચકામાં 30-30 દારૂની અડધા અડધા લીટરની દારૂની થેલીઓના જથ્થો એવા મેં દારૂ પકડીને એ લોકોને કીધું કે ભાઈ, તમારે દારૂ બંધ કરવાનો છે કે નથી કરવાનો? તો સામે મને ધમકી આપી કે બેન, અમે દારૂ નહીં બંધ કરીએ, તમારાથી થાય એ કરી લ્યો. પછી હું ત્યાંથી દારૂનો જથ્થો લઈ ને ઘરે ગયેલ. ઘરે જઈને પાછી 1 વાગે હું પરત કપડાં ધોવા ગયેલ. કપડાં ધોવા ગઈ હતી ત્યાં એમના બધા લેડીસો અને માણસો 40 જેવા માણસો ભેગા થઈ ને મને ત્યાંથી પકડીને મારા હાથમાંથી મોબાઈલ ઝટ્યો. મોબાઈલ ઝટી મારા દીકરાને રોતો હતો તો એના ઉપર દયા ના કરી કે આ બેનનું નાનું બાળક રોવે છે. મને ઢસડીને ઘરમાં લઈ ગયા, અડધી કલાક ઘરમાં પૂરી ને મને ધમકી આપી કે તું દારૂ બંધ કરાવીશ, દારૂ અમે ખુલ્લે આમ વેચશું, તારાથી જે થાય એ કરી લે. તો મેં એમને કીધું કે હું જ્યાં પણ દારૂ વેચાશે ત્યાં પહોંચી જઈશ ને રેડ કરીશ. તો મને કીધું કે તમને જાનથી, તું દારૂ બંધ કરવા આવીશ તને જાનથી મારીને દફનાવી દેશું, કોઈને ખબર પણ નહીં પડે. મારો દીકરો રડતો હતો તો મારા દીકરાને કે આને બંધ કરાવ તારા દીકરાને, નકે એની નળી કાપી નાખશું. ને મને કીધું કે તને જાનથી મારી નાખશું, કોણ તું દારૂ બંધ કરાવવાળી કોણ છે, અમે ખુલ્લે આમ દારૂ વેચશું. હવે આવું વર્તન કેટલું યોગ્ય છે? મને ઢસડી ધક્કા મારીને માર્યું, ઘરમાં લઈ જઈ. હવે લેડીસો અને પુરુષો બધા એક એના ઘરના 17 વર્ષની છોકરીને લઈ ને 75 વર્ષના ડોસી સુધી બધાએ આવું મારા સાથે અમાન્ય વર્તન કર્યું. આ કેટલું યોગ્ય છે? તો હું પોલીસને એમ કહેવા માંગુ છું કે શું એ જોતી નથી? મેં આના પૂર્વ પણ મેં કેસ કરેલો છે જાતિવાદને લઈને. એ જ લોકો હતા જે દારૂ વેચે છે, એમની જ લેડીસો હતી. મને જાતિવાદને લઈને અપશબ્દ બોલેલી હતી, એના વિશે પણ મેં કેસ કર્યો હતો, પણ પોલીસ વાળાએ કોઈ એક્શન લીધું નથી. ને જો મને ન્યાય નહીં મળે, આજે હું માધાપર પોલીસ સ્ટેશને 3 વાગ્યાને આવેલી છું, માધાપર પોલીસ સ્ટેશને ઊભી છું, મને ન્યાય નહીં મળે તો મેં નક્કી કરી લીધેલું છે કે આટલું મને માનસિક ત્રાસ આપ્યો છે ને હું માનસિક ડિપ્રેશનમાં છું, મને ન્યાય નહીં મળે તો મેં નક્કી કરી લીધેલું છે કે હું સુસાઇડ કરી લઈશ. ને એના જવાબદાર જાડેજા, આ બધા જે સુરુભા જાડેજા, ને આ કાનજી જાડેજા ને એ બધા એના જવાબદાર રહેશે.
ગામના મહિલા 3 વાગ્યાથી આ પોલીસ સ્ટેશનમાં બેઠા છે અને પીઆઈએ હજી સુધી પણ એ મહિલાની તરફેણમાં કોઈ ફરિયાદ નથી લીધી. એટલે કચ્છનું પોલીસ વહીવટી તંત્ર કેટલું નબળું ગણાય અને કઈ રીતે કાર્યવાહી કરશે એ પણ ખબર નથી. આ માધ્યમથી માનનીય પોલીસ વડા વિકાસ સુંડા સાહેબને વિનંતી છે કે આ મહિલા સાચી છે, એને એના ગામમાં જે મહિલાઓ બારે પણ નથી નીકળી શકતી ને મહિલાઓને હેરાન પરેશાન, તથા પણ આ બેન જાહેર મીડિયામાં બોલી નથી શક્યા કે મહિલા છેડતીના પ્રયાસો પણ આ ગામમાં નહીં સમગ્ર કચ્છમાં થાય છે અને મહિલા અને યુવા દીકરીઓ આના માટે પરેશાન છે. તો માનનીય વિકાસ સુંડા સાહેબને વિનંતી છે કે સમગ્ર ગુજરાતમાં જે જિગ્નેશ મેવાણીએ વાત કરી છે તો કચ્છ કેગના રિપોર્ટ પ્રમાણે ત્રીજા ક્રમાંકે દારૂ વેચાય છે અને કચ્છના પોલીસ સ્ટેશનોમાં 64,123 અરજીઓ એવી પડી છે કે જે મહિલાઓએ કરી છે કે સાહેબ અમારા ગામમાં દારૂ વેચાય છે અને આ અરજીઓમાં સૌથી વધારે માધાપરનું પ્રમાણ છે. ત્યારે અહીંયાના પીઆઈ ઝાલા સાહેબને વિનંતી છે કે તે પોતાના વિસ્તારના ડિવિઝનમાં નીકળે અને જુએ કે કેટલું દારૂ વેચાય છે અને બંધ કરે. માત્ર પીઆઈ ચેમ્બરમાંથી હા પાડી દેવાથી કે ફરિયાદો નોંધવાથી કાંઈ નહીં થાય, નહીતર અમે આ મહિલા સાથે છીએ અને સમગ્ર પશ્ચિમ પોલીસ વિભાગની જેટલી કચેરીઓ છે જ્યાં જ્યાં દારૂ વેચાય છે ત્યાં અમે સંયુક્ત મહિલાઓ બધી સાથે જઈ અને આ તમામ અડ્ડાઓ પર રેડ પાડીશું અને આ બુટલેગરોને ખુલ્લા પાડીશું.
આ 3 વાગ્યાથી અત્યાર સુધી ફરિયાદ શા માટે નથી લેવામાં આવી?
હું એવું માનું છું કે સામે વેચનાર ક્યાંક ને ક્યાંક પોલીસ ખાતાને, હું તમામ પોલીસ અધિકારીઓ પર કોઈ પણ પ્રકારનો આરોપ કે આક્ષેપ નથી કરતી, પણ આમાંથી સંડોવાયેલા કોઈ પણ પોલીસ અધિકારીની મીઠી નજર હેઠળ આ દારૂ મળે છે, જેથી આ અધિકારીને ફોન આવ્યો છે અને આ અધિકારીને ફોન આપ્યા બાદ કદાચ પીઆઈ ઝાલાએ હજી સુધી પણ કોઈ કાર્યવાહી નથી કરી. એટલે આ મહિલાએ પોતાના આટલા નાના બાળક માટે 3 વાગ્યાથી અહીંયા પોલીસ સ્ટેશનમાં કરે છે. જ્યારે જાગૃત મહિલાઓ પોલીસ સ્ટેશન પહોંચી છે ત્યારે પીઆઈ હવે ફરિયાદ લેવાની માત્ર હા પાડી છે, પણ આ ફરિયાદ કેટલી મજબૂત બનશે અને આ મહિલા ઉપર આગળ પણ જાતિ અપમાનિતનો ગુનો આજ પરિવારે કર્યો હતો અને એમણે દાખલ કરેલો છે, તો પોલીસે એ પણ કાર્યવાહી નથી કરી. તો માનનીય પીઆઈને વિનંતી છે કે આ મહિલાનો જે આગળનો ગુનો છે, જે એમની ફરિયાદ છે એને પણ ધ્યાનમાં લેવામાં આવે અને આ જે આરોપીઓ લોકો છે એને પણ તાત્કાલિક ગુનો દાખલ કરીને ધરપકડ કરવામાં આવે તેવી અમારી માંગ છે.